આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થયો છે. શ્રાવણ મહિનો ભગવાન શિવને અતિપ્રિય મહિનો છે. શ્રાવણના પ્રથમ દિવસે શિવમંદિરોમાં ભક્તોની ભારે ભીડ ઉમટી રહી છે. શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક ઉપવાસ, રુદ્રાભિષેક અને શિવભક્તિનો મહિમા વધે છે. ત્યારે વડોદરા પણ આજે શિવમય બની રહ્યું હતું. વડોદરાના શિવાલયો હર હર મહાદેવ અને બમ બમ ભોલેના નાદથી ગુંજ્યા હતા. માંજલપુરમાં આવેલ ભવ્ય અને દિવ્ય શિવ મંદિરમાં વહેલી સવારથી જ શિવભક્તો ઉમટી પડ્યા હતા. મંદિરમાં શિવજીને અભિષેક સાથે ખાસ પૂજા અર્ચના કરવામાં આવી હતી.
આજે હું કુબેરેશ્વર મહાદેવ આવી છું, જે આજે શ્રાવણનો સૌથી પાવન દિવસ છે. હું એ પૂજા કરી અને હું 16 સોમવાર પણ કરવાની છું. તો આજનું અહીંયા માહોલ બહુ જ સારો છે અને મેં તો વર્ષોથી કુબેરેશ્વર જ આવું છું. આજનો દિવસ એવું લાગે છે કે મહાદેવે આમ કી આપણે આવ્યા છે, દર્શન કરીશું. અહીંયાના મહાદેવ, એટલો પાવન માહોલ લાગે છે. બધા અહીંયા દર્શન કરે છે, બધા ચોખ્ખા મનથી આવ્યા છે. આજે હું એ પાણી ચડાવ્યું, બીલીપત્ર ચડાવ્યું, મંત્ર કર્યા, બધું જ સારી રીતે કર્યું મેં.
શું નામ તમારું?
મારું નામ કાનન છે.
આ પુણ્ય પવિત્ર શ્રાવણ માસ છે. હિન્દુ ધર્મનો સૌથી મોટા મોટો તહેવાર છે, પવિત્ર માસ. 12 મહિના છે, એમાં સૌથી શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ શ્રાવણ માસ છે. આ શ્રાવણ માસની અંદર આપણા હિન્દુ ધર્મના મોટા મોટા તહેવારો આવતા હોય છે. આ ભગવાન શિવજીનો પ્રિય મહિનો છે. આ મહિનામાં ભગવાન મહાદેવજીને જેટલું આરાધન કરો, જેટલું પૂજન કરો, જેટલું યજન કરો, એ ભગવાન અનંત ગણો પુણ્ય પ્રાપ્ત કરાવે છે. આ શ્રાવણ માસની અંદર મહાદેવજીને અભિષેક કરો, બેલીપત્ર ચડાવો, ભગવાનનું પૂજન કરો, અર્ચન કરો, રુદ્રી કરો. ભગવાનને આ પવિત્ર પવિત્ર માસ છે. આ માસમાં જેટલું તમે ભગવાન મહાદેવજીનું પૂજન કરશો, અભિષેક કરશો, એ અનંત પુણ્યની પ્રાપ્તિ થાય છે. આજથી આ શ્રાવણ માસનો આરંભ થયો છે. તમામ ભાવિક ભક્તોને પ્રાર્થના કરું છું, આવો ભગવાન મહાદેવજીને બિલીપત્ર ચડાવો, અભિષેક કરો અને પુણ્યની પ્રાપ્તિ કરો.
આજે કુબેરેશ્વર.
આજે પુણ્ય પવિત્ર શ્રાવણ માસનો પ્રથમ દિવસ છે. પ્રથમ દિવસ સવારે ભગવાન મહાદેવજીને, ભોળાનાથને પંચામૃતથી અભિષેક કરી અને પછી ભગવાન મહાદેવજીની મહાઆરતી કરી અને આ શ્રાવણ માસનો અમે આરંભ કર્યો છે.